ઓમ શ્રી વીતરાગી દેવાય નમઃ. શ્રી સદગુરુદેવાય નમઃ. અહો, આ વાતની તો મને ખબર જ નહોતી. મોક્ષ માર્ગીના તત્વવિચારો. પ્રસ્તુતિકરણ Mumukshus of North America, Mona, U S A. W W W dot Jainism dot U S. Email Bhanu underscore Shah nineteen forty eight at hotmail dot com. પ્રાક કથન. પ્રાતસ્મરણીય પરમ પૂજ્ય સદગુરુદેવ શ્રી કાનજી સ્વામીના અનન્ય શિષ્યરત્ન પૂજ્ય ભાઈ શ્રી લાલચંદભાઈ મોદીના હૃદયોદ્ગારોમાંથી વીણેલા અમૃત બિંદુઓ વડે બાલ બ્રહ્મચારી શોભનાબેન શાહ દ્વારા સંકલિત બૂંદ બૂંદમાં અમૃત પુસ્તકમાંથી તારવેલા બોલોનું એક કે બે વાક્યોમાં સંક્ષિપ્તીકરણ કરીને વિષયાનુસાર ગોઠવી અહીં પ્રસ્તુત કરવામાં આવ્યું છે. આશા છે કે ભેદ વિજ્ઞાનની નિરંતરતા માટે પ્રયત્નશીલ અધ્યાત્મરસિક મુમુક્ષુઓને આ સંકલન ઉપયોગી નીવડશે. પૂજ્ય ગુરુદેવ શ્રીની એકસો છત્રીસમી જન્મ જયંતિ, વૈશાખ સુદ બે, સંવત બે હજાર એક્યાસી, તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર પચીસ. વિષયાનુક્રમણિકા બોલ નંબર એક થી એક હજાર ચારસો છવ્વીસમાંથી. વિષય એક, જ્ઞાન સ્વભાવી આત્મા, પાના ચાર થી દસ. બે, હું પરને જાણતો નથી, પાના અગિયાર થી સત્તર. ત્રણ, દ્રવ્ય પર્યાયનું ભેદ જ્ઞાન, પાના અઢાર થી ત્રેવીસ. ચાર, અકર્તા આત્મા, પાના ચોવીસ થી સત્યાવીસ. પાંચ, વિવિધ ચિંતન બિંદુઓ, પાના અઠ્યાવીસ થી છત્રીસ. છ, ભેદ વિજ્ઞાનના પ્રયોગો, સાડત્રીસ થી સુડતાલીસ.
વિષય ક્રમાંક એક, જ્ઞાન સ્વભાવી આત્મા. પ્રતિભાસ સ્વ પર બંને હોય, પરંતુ છદ્મસ્થને એક સમયમાં લક્ષ્ય એકનું જ હોય. સ્વનું લક્ષ્ય મોક્ષનું કારણ, પરનું લક્ષ્ય બંધનું કારણ. જ્ઞાન કહે તો પણ જાણનાર, જ્ઞેય કહે તો પણ જાણનાર, જ્ઞાતા કહે તો પણ જાણનાર. નામ ત્રણ હોવા છતાં વસ્તુ તો એક છે. એક, ઇન્દ્રિય જ્ઞાનને જ્ઞાન માનવું તે જ્ઞાન સંબંધી ભૂલ. બે, પર પદાર્થને જ્ઞેય માનવા તે જ્ઞેય સંબંધી ભૂલ. જ્ઞેયોનો પ્રતિભાસ જ્ઞેયોને કારણે નહીં, પરંતુ જ્ઞાનના કારણથી થાય છે. માટે જ્ઞેયોના પ્રતિભાસમાં જ્ઞેય નહીં, પરંતુ જ્ઞાન જાણવામાં આવે છે. પ્રકાશ દીવાને પ્રસિદ્ધ કરે છે, ઘટપટને નહીં. તેમ જ્ઞાન જ્ઞાયકને સ્વજ્ઞેયને પ્રસિદ્ધ કરે છે એમ માનીશ તો પરજ્ઞેયની પ્રસિદ્ધિ છૂટી જશે. જ્ઞાનમાં જ્ઞાનત્વ અને જ્ઞેયત્વ બે છે અને ઝાડમાં એકલું જ્ઞેયત્વ છે. જો જ્ઞાન જ્ઞાનને ન જાણતું હોત તો આ ઝાડ પણ ન જણાત. જ્ઞેયો જણાય છે ત્યારે પણ જાણનાર જ જણાય છે, માટે જ્ઞેયકૃત અશુદ્ધતા આવતી નથી. જો આત્મા ન જણાય તો હું જ દુઃખી તેવી જ્ઞેયકૃત અશુદ્ધતા આવી જાય. જેમ અરીસાના દળમાં જ્ઞેયોના પ્રતિબિંબ પ્રવિષ્ટ પામતા નથી, માત્ર સપાટી ઉપર પ્રતિબિંબિત થાય છે, તેમ જ્ઞાયક દળમાં જ્ઞેયાકાર જ્ઞાન પ્રવિષ્ટ થતું નથી, તે તો ઉપર ઉપર જ્ઞાનાકારમાં જ હોય છે.
એકલું સામાન્ય દ્રવ્ય ધ્યેય છે. સામાન્ય વિશેષાત્મક આખો પરિણામી આત્મા જ્ઞેય છે. ઉત્પાદ વ્યય દ્રવ્યયુક્તમ સત સ્વાનુભવ તે જ પ્રમાણ જ્ઞાન છે. જ્ઞાનને આત્માથી તદાત્મ્ય છે, માટે જ્ઞાનમાં આત્માનો જ અનુભવ એક થઈ શકે છે, આ ન્યાય છે. બે થઈ રહ્યો છે, આ સ્વભાવ છે. ત્રણ થાય છે, આ અનુભવ છે. ઉપયોગ તે પર્યાય સાપેક્ષ દ્રવ્ય અર્થાત જ્ઞેયનું લક્ષણ છે. પરમ પારિણામિક ભાવ તે પર્યાય નિરપેક્ષ દ્રવ્ય ધ્યેયનું લક્ષણ છે. આત્મામાં અનંત ગુણ છે. દરેક ગુણ ભિન્ન ભિન્ન સ્વાદવાળા અદ્ભુત છે. અનંત ઉપાદાનના બનેલ પકવાનનો સ્વાદ કેવો હશે? જેમાં વિવિક્ષાનો અભાવ છે તેવા નિરપેક્ષ ઉપયોગને સામાન્ય ઉપયોગ કહેવાય. તેમાં જાણવું, જાણવું, જાણવું જ છે. તે ઉપયોગ જો દ્રવ્યનું લક્ષ્ય કરે તો અતીન્દ્રિય અને પરનું લક્ષ્ય કરે તો ઇન્દ્રિય જ્ઞાન થઈ જાય છે. ઉપયોગ અંશ પ્રગટ છે તો તેના આધારે દ્રવ્ય અંશી પણ પ્રગટ છે. ઉપયોગનું અસ્તિત્વ બતાવે છે કે આત્મા પ્રગટ જ છે. જ્ઞાન પર્યાયમાં પરના પ્રતિભાસની અસ્થિ મારામાં નાસ્તિ એવી મારી અસ્થિ, તે અસ્થિની મસ્તીનું નામ સમ્યક દર્શન છે. સામાન્ય બે બે પ્રકારના આશ્રય કરવા યોગ્ય ધ્યેયરૂપ અપરિણામી આત્મા અને જાણવા યોગ્ય જ્ઞેયરૂપ પરિણામી ઉપયોગ પરિણત આત્મા, બંને અનાદિ અનંત છે.
ધ્રુવને અંશ તરીકે જુએ ત્યાં સુધી વિકલ્પ રહે છે. હવે તેને અંશી તરીકે જોતા પૂરી વસ્તુ દ્રષ્ટિમાં આવે છે. જ્ઞાનના ત્રણ ધર્મ સમજવાથી જ્ઞાનનું સ્વરૂપ એકદમ ચોખ્ખું થઈ જશે. એક પ્રતિભાસ, બે લક્ષ અને ત્રણ જ્ઞાનત્વ. તમને બધી અપેક્ષાઓ સમજાશે અને તમે ઘણા આગળ વધશો. આત્મા જ્ઞાન શક્તિમય છે, માટે જાણનાર છે, કરનાર નથી. આત્મા જ્ઞેય શક્તિમય છે, માટે તે જ જણાય છે, પર જણાતું નથી. તું બે શક્તિનો વિચાર કર. એક, પોતાને જાણતા પોતે જ જણાય છે, છતાં પર જણાય છે એમ કહેવું તે વ્યવહાર છે. બે, પોતાને જાણું છું એમ પણ અનુભવમાં રહેતું નથી, પોતે જ છે. ઉત્પાદ ધ્રુવને પ્રસિદ્ધ કરીને જ વ્યયને પામે છે. જે જેનું હોય તે તે જ હોય. આત્માનું જ્ઞાન હોવાથી જ્ઞાન તે આત્મા જ છે. દ્રવ્યની ત્રિકાળ શુદ્ધતા પર કદી અવિશ્વાસ ન કરજે અને ચૈતન્ય અનુવિધાયી ઉપયોગની અંતર્મુખતા પર કદી શંકા ન કરજે. જીવ પોતાના પરિણામનો એક કર્તા નથી, બે ઉપચારથી કર્તા નથી, ત્રણ જ્ઞાતા નથી, ચાર ઉપચારથી જ્ઞાતા નથી. તે તો પાંચ અભેદ ધ્રુવ સ્વરૂપ જાણનાર છે.
જાણે તે આત્મા નથી, તે તો જ્ઞાન ક્રિયા છે. જણાય તે આત્મા છે. પોતાને જાણનારું જ્ઞાન મારું તો છે, પણ તે હું નથી. જેમ તત્સ્વરૂપમાં જ કર્તાપણું છે, તેમ તત્સ્વરૂપમાં જ જ્ઞાતા જ્ઞેયપણું છે. આ અભેદ જ્ઞેયનું સ્વરૂપ છે. જ્ઞાનમાં જ્ઞાયક જ જણાય છે તેવો વિશ્વાસ કરે તો જ્ઞાયક જણાય છે. પરજ્ઞેયને જાણવું તે પાપ છે, અધર્મ છે. સ્વજ્ઞેયને જાણવું તે ધર્મ છે. જ્ઞાનમયી થઈને જ્ઞાન રૂપે પરિણમીને જ્ઞાનમય આત્મા ત્રિકાળ જ્ઞેય થઈ ગયો. સૌ પ્રથમ જ્ઞાન સ્વભાવી આત્માનો નિર્ણય કરવો. કેવળ માત્ર જ્ઞાતા જ છું આવો નિશ્ચય કરે તો સમ્યક સન્મુખ થઈ જાય છે. પૂજ્ય ગુરુદેવશ્રીએ બોણી આપી કે સૌને ભેદથી જ્ઞાન અને અભેદથી જ્ઞાયક જણાય છે. જ્ઞાનને અંતરમાં વાળવાનો આ એકમાત્ર ઉપાય છે. આત્મજ્ઞાન ભવિષ્યમાં પ્રગટ થશે તે એમ માને છે કે સાકરમાં મીઠાશ ભવિષ્યમાં પ્રગટશે. મારું જ્ઞાન મારાથી તન્મય છે, તે આત્માને જ જાણી રહ્યું છે. હું તો જ્ઞાન સ્વરૂપ છું, થવા યોગ્ય થાય છે એમ પણ હું જાણતો નથી.
સેટિકાની ગાથામાં ન્યાય આવ્યો કે એક, જ્ઞાન પરને જાણે તો આત્માનો નાશ થાય. બે, જ્ઞાનમાં પર જણાય તો જ્ઞાનનો નાશ થાય. ત્રણ, જ્ઞાન ક્રિયા પણ પરને જાણવાની ક્રિયાથી રહિત છે અને અપરિણામીને જાણવાની ક્રિયાથી સહિત છે. ચાર, જેવી રીતે અપરિણામી પર્યાયને કરતો નથી તેવી રીતે પરિણામી પરને જાણતો નથી. અપરિણામીમાં અપરિણામીની પ્રસિદ્ધિ નથી, પરંતુ પરિણામીમાં અપરિણામીની પ્રસિદ્ધિ છે. જાણવાવાળો પરિણામી અને જણાય પણ પરિણામી ઇક્વલ ટુ કર્તા કર્મનું અનન્યપણું. જેમ દીવાની પ્રકાશ ક્રિયા તે સ્વભાવભૂત છે, તેમ આત્માની જ્ઞાન ક્રિયા સ્વભાવભૂત છે. દ્રવ્યમાંથી દ્રવ્યની પર્યાય આવે છે, તેનો અર્થ કે પર્યાય દ્રવ્યને જ જાણે છે, તેમાં દ્રવ્યનું જ્ઞાન આવી જાય છે. પોતાનું અસ્તિત્વ તે જ પોતાનું જ્ઞેય છે. બીજાને પ્રમેય બનાવે તો પોતાનું અસ્તિત્વ ભાસતું નથી. એક, જ્ઞાનની વિસ્મૃતિનું નામ સંસાર છે. બે, જ્ઞાનની જાગૃતિનું નામ મોક્ષ છે. જ્ઞાન તો અભેદ આત્માનું લક્ષ્ય કરીને અનંત શક્તિઓ, ધર્મો, પર્યાયોને અક્રમે અભેદપણે જાણે છે. નય જ્ઞાન ભેદનું લક્ષ્ય કરીને ભેદોને ક્રમથી જાણે છે, તેથી તે દોષરૂપ છે.
પ્રશ્ન: જ્ઞાનમાં જ્ઞાયક જણાય છે એમ લેવા છતાં અનુભવ કેમ થતો નથી? ઉત્તર: જાણનાર અને જણાય છે તે અભેદ ભાવે છે, ભેદરૂપ નથી એમ લઈ લે. જેમ સૂર્યમાં અંધકાર થતો નથી તેમ આત્મામાં રાગ થતો નથી. જેમ પ્રકાશમાં અંધકાર દેખાતો નથી તેમ જ્ઞાનમાં રાગ દેખાતો નથી. હું જ્ઞાતા છું એ વિકલ્પ નથી, પરંતુ એ તો વિકલ્પ ટાળવાની વિધિ છે. એક જ્ઞાતાનો મંત્ર એવો છે કે એને જીવન દાન આપશે. જેમ પ્રકાશ સો ટકા ટ્યુબમાંથી જ આવે છે તેમ પ્રકાશમાં સો ટકા એકલી ટ્યુબ જ જણાય છે. સ્વભાવથી જ જ્ઞાન સ્વને જાણે છે. પ્રથમ તો પોતાની પર્યાયમાં જ્ઞાન જ થાય છે અને તે જ્ઞાન જ્ઞાયકનું જ હોય છે. પરનો પ્રતિભાસ થાય છે પણ પર જાણવામાં આવતું નથી. જ્ઞેયાકાર અવસ્થામાં જ્ઞેય જણાતું નથી. આ મર્મની, અતિ મર્મની વાત છે. હું જાણનાર છું એમ જણાય છે. મારા જ્ઞાનમાં જ્ઞાયક તન્મયપણે નિરંતર જણાઈ રહ્યો છે, માટે મારું નામ જ્ઞાતા છે. જો જ્ઞાતાનો પક્ષ ઊંડાણથી આવી જાય તો થોડા જ કાળમાં અંતર્મુખ થઈ જાય છે. પોતે જ જ્ઞાન, પોતે જ જ્ઞાતા, પોતે જ જ્ઞેય, આ ચમત્કાર છે. પોતાના દ્રવ્ય ઉપર દ્રષ્ટિ આપતા જ આ ચમત્કાર પ્રગટે છે.
જ્ઞાનમાં, આત્મામાં જ્ઞેયત્વ છે, તેથી મારું જ્ઞાન મને નિરંતર જાણી જ રહ્યું છે. જ્ઞાન સ્વયંકૃત છે, સત અને અહેતુક છે. જ્ઞાન પરકૃત તો નથી, જ્ઞાયકૃત પણ નથી. સ્વ અને પર બંનેનું જાણવું તે સ્વ પર પ્રકાશક નથી, પરંતુ સ્વ અને પર જેમાં પ્રતિભાસે છે તેવી જ્ઞાનની પર્યાયનું જણાવવું તે સ્વપર પ્રકાશક છે. આત્માથી વિમુખ થયેલા પરિણામ તે જ્ઞાન છે જ નહીં, તે તો જ્ઞેય છે. જ્ઞાન આત્માથી વિમુખ થાય જ નહીં. આટલું વિચાર, જ્ઞેય ભલે ઝળકે, પણ આ જ્ઞાનનો સંબંધ જ્ઞેય સાથે છે કે આત્મા સાથે? અજ્ઞાનીને પણ ઉપયોગમાં જ્ઞાયક તો વગર ઉપયોગ મૂકીએ જણાય જ કરે છે. મને ઉર્ધ્વપણે જ્ઞાન જ જણાઈ રહ્યું છે.